અંકલેશ્વર ઔદ્યોગિક વિસ્તારમાં ગતરોજ ડેટોક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ભયાનક બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી હતી, ત્યારે કંપનીમાંનો કામદાર બ્લાસ્ટમાં ત્રણસો મીટર દૂર ઉછળીને કંપનીના બહાર આવેલ ઝાડી ઝાંખરામાં મૃત હાલતમાં એક મૃતદેહ મળી આવ્યો હતો. જ્યારે મળતી માહિતી અનુસાર મૃતકના હાથ અને માથું કંપની અંદર હોવાની વિગત મળી હતી. બ્લાસ્ટની ઘટના બનતાની સાથે જ કંપનીમાં ભયાનક અફરાતફરી મચી ગઈ હતી. ત્યાં હાજર તમામ કામદારો પોતાનો જીવ બચાવવા માટે ભાગદોડ કરતા જોવા મળ્યા હતા. દુર્ઘટનાના સ્થળ ઉપર ભારે ભયનો માહોલ ઉત્પન્ન થયો હતો. ઘટના અંગે માહિતી મળતા અંકલેશ્વર સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. દુર્ઘટનાના કારણે આસપાસના વિસ્તારોમાં પણ ભયનો માહોલ છવાયો છે. ફેક્ટરીમાં સુરક્ષાના નિયમોની કાળજી ન લેવાના આરોપો લગાવવામાં આવી રહ્યા હતા. અંકલેશ્વરની કંપનીમાં મેન્ટેનન્સ વર્ક દરમિયાન બનેલી ઘટના બાદ કલેક્ટર તુષાર સુમેરા સહિતના અધિકારીઓ પણ સ્થળ ઉપર દોડી ગયા હતા. કામદારો તથા તેમના પરિવારોએ તેમને ઘેરી લઈ કંપનીની બેદરકારી અંગે ઉગ્ર રજૂઆતો કરી ન્યાયની માંગણી કરી હતી. લોકોનો રોષ પારખી ગયેલા કલેક્ટર કંપનીની અંદર જતા રહ્યા હતા. પરિવારજનો અને પબ્લિક ન્યાય આપો, ન્યાય આપો, સાહેબ આવ્યા છે, ભાઈ સાહેબ આવ્યા છે. રિપીટ. પરિવારજનો અને પબ્લિકે ન્યાય આપો, ન્યાય આપોના નારા લગાવ્યા હતા. આ ઘટનામાં ચાર કામદારના મોત થયા છે. પરિવારની વળતરની માંગ હોવાથી ટેન્કમાં કયું કેમિકલ હતું તેની તપાસ કરી રહ્યા છે. હાલ સમગ્ર કંપનીને ત્વરિત અસરથી ક્લોઝર આપી બંધ કરી દેવામાં આવી છે અને તપાસ ચાલુ છે એમ જણાવ્યું હતું. Ashutosh Meheriya, safety and health director, Bharuch company અનેક વખત વિવાદમાં આવી છે. અંકલેશ્વરની ડેટોક્સ કંપની અગાઉ પણ વિવાદના વમળમાં આવી ચૂકી છે. ચાલુ વર્ષે જ કંપનીમાંથી કેમિકલયુક્ત પાણી જાહેરમાં છોડવાના મામલે જીપીસીબીએ તપાસ આદરી હતી અને ક્લોઝર નોટિસ પણ ફટકારી હતી. અંકલેશ્વરની ડેટોક્સ કંપનીમાં થયેલા પ્રચંડ ધડાકામાં ચાર કર્મચારીઓના મોત થયા છે. કંપનીમાં પંચોતેર કેએલની ટેન્કમાં વેલ્ડિંગની કામગીરી દરમિયાન આ ઘટના બની હતી. ડેટોક્સ કંપની ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટના શુદ્ધિકરણની કામગીરી કરે છે. જે ટેન્ક ઉપર વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું તેમાં ધડાકો થયો હતો. કેમિકલયુક્ત પાણીને શુદ્ધિકરણ બાદ આ ટેન્કમાં રાખવામાં આવ્યું હતું અને વેલ્ડિંગની મજૂરી રિપીટ.
કેમિકલયુક્ત પાણીને શુદ્ધિકરણ બાદ આ ટેન્કમાં રાખવામાં આવ્યું હતું અને વેલ્ડિંગની મંજૂરી આપવામાં આવી હતી. વેલ્ડિંગનો તણખો ટેન્કમાં રહેલા જ્વલનશીલ પ્રવાહીના સંપર્કમાં આવતા પ્રચંડ વિસ્ફોટ થયો હતો, જેમાં ચાર કામદારો તણખલાની માફક ફંગોળાયા હતા. એક મૃતદેહ તો કંપનીથી સો મીટર દૂર સુધી ફંગોળાઈ ગયો હતો. કંપનીની ગંભીર બેદરકારી સામે કર્મચારીઓ તથા પરિવારોમાં રોષ જોવા મળ્યો હતો. અગાઉ કંપનીને બે વખત નોટિસ મળી હોવા છતાં કંપની કેવી રીતે ધમધમતી હતી તે પણ સવાલ ઊભો થયો છે. ડેટોક્સ કંપનીમાં બનેલી ધડાકા બાદ ભારે અરાજકતા જોવા મળી હતી. કંપનીમાં બસોથી વધારે કર્મચારીઓ કામ કરી રહ્યા હતા, ત્યારે એક મહિલા હાથમાં બાળક સાથે કંપની પર પહોંચી હતી. એક હાથમાં બાળક અને પતિ સલામત છે કે નહીં તેની લલાટે દેખાતી ચિંતાએ વાતાવરણને ગમગીન બનાવી દીધું હતું. કોણ કોને સાંત્વના આપે તેવા દ્રશ્યો કંપની ખાતે જોવા મળ્યા હતા. ઘટનામાં મોતને ભેટેલા એક યુવાનનો મૃતદેહ ઓળખવો મુશ્કેલ થઈ મોતને ભેટેલા રિપીટ આ ઘટનામાં મોતને ભેટેલા એક યુવાનનો મૃતદેહ ઓળખવો મુશ્કેલ થઈ જાય તેટલો પ્રચંડ ધડાકો હતો. એક મૃતકની પત્નીનો બાળકો સાથે વલોપાત મારા પતિ ક્યાં છે, અમને મળવા દો કહી રડવા લાગતા વાતાવરણ ગમગીન થયું હતું. ઘટનાની જાણ થતાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઘટનાસ્થળે આવી પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મૃત્યુ પામનાર પરિવાર રિપીટ તેમણે જણાવ્યું હતું કે મૃત્યુ પામનાર પરિવારજનોને ન્યાય તો મળવો જ જોઈએ. આ ખરેખર કંપનીના સત્તાધીશોએ મૃત જનાર પરિવારને ત્રીસ લાખની સહાય આપવાનો વાયદો કર્યો હતો. જો કે આ સમગ્ર ઘટના દરમિયાન દુઃખભર્યો માહોલ સર્જાયો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં આજ રોજ બપોરે બાર પિસ્તાલીસ ચાલીસ કલાકે એપ્રોક્સિમેટલી એક ફીડ ટેન્કમાં અ, અચાનક બ્લાસ્ટ થયો હતો અને આ ફીડ ટેન્કમાં ટેન્કના રૂફની ઉપર રેલિંગ લગાવવાની હોય છે, જે રેલિંગના માટેની વેલ્ડિંગની કામગીરી ચાલતી હતી તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો અને ચાર શ્રમયોગીઓનું આ અકસ્માત દરમિયાન મૃત્યુ થયેલ છે અને એ અંગેની અમારી તરફથીની કાર્યવાહી અત્રેની કચેરીથી હજુ ચાલુ છે, ડિટેલ ઇન્વેસ્ટિગેશન. એટલે આ જે એક્સિડન્ટ થયો છે રૂફટોપ ની ઉપર આવેલી રેલિંગની વેલ્ડિંગની કામગીરી કરતા હતા તે દરમિયાન થયો છે અને જે બાબતની કાર્યવાહી હવે ચાલુ છે આગળ.
અ, મેડમ, એક મૃતદેહ પ્રિમાઇસીસની બહાર પણ ઉછળીને પડ્યો હતો એવી પણ વિગતો મળી છે. શું એ ઘટનાને કઈ સમર્થન?
હવે એ પ્લીઝ તમે કારખાનાના ઓથોરાઇઝ પર્સનને પૂછશો તો હું એક્સિડન્ટ બન્યાના થોડા વખત પછી આવીને મારું ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું છે, તો રિલેવન્ટ ઓથોરિટીને પ્લીઝ પૂછી શકો છો.
હા સર, કંપની દ્વારા તંત્રને કેટલા વાગે જાણ થઈ?
કંપની દ્વારા એમને લગભગ એક વાગ્યા પછી જેવી એમને ટેલિફોનિક જાણ કરી હતી, એક વાગ્યાની આજુબાજુ.
ઓકે.
શું ઘટના બની હતી?
અ, ઘટનામાં એવું હતું કે આજે સવારના અ, આ કંપની કે જેનું નામ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે, એમાં અમારે ત્યાં પંચમૂર્તિ ફેબ્રિકેટર કરીને કોન્ટ્રાક્ટર છે. એમને અ, અમારા એક સેવન્ટી ફાઈવ કેએલની ફીડ ટેન્ક છે, એ ફીડ ટેન્કની ઉપર હેન્ડ રેલિંગ લગાવવાનું કામની પરમિટ આપેલી હતી. એના માટે કામ ચાલુ હતું અને કરીબન બાર વાગે અને ચાલીસ મિનિટે એક અવાજ આવ્યો. તો જેવો અવાજ આવ્યો તો અમે લોકો ત્યાં જઈને જોયું તો જે ટેન્કની રૂફ હોય કે જેને ડિસેન્ડ કહીએ ટેન્કની ઉપરનો, એ ફેંકાય અને કરીબન પંદર વીસ મીટર દૂર પડેલો હતો અને બે માણસ, બે શ્રમિક માણસના ત્યાં મૃતદેહ જોવા મળેલા હતા. અને અ, પછી અમે તપાસ કરતા બાકીના બે માણસો, કારણ કે એ કામ ઉપર ચાર માણસો એંગેજ હતા, એટલે બાકીના બે માણસોની શોધખોળ કરવાથી પછી એક માણસ અ, ટેન્કની પાછળની સાઈડમાંથી મળેલો અને એક માણસ જે છે એ બાઉન્ડ્રીની બાજુમાંથી બહારની સાઈડમાંથી મળેલો હતો.
અન્ય કામદારને કોઈ કેજ્યુઅલિટી?
નહીં, એ સિવાય કોઈ કામદારને કોઈ કેજ્યુઅલિટી નહીં, તંત્રને કોઈ લેટ જાણ નથી કરેલી.
તંત્રને કેમ લેટ જાણ કરે?
જેવો બાર ચાલીસનો ઇન્સિડન્ટ થયો એટલે અહીંયા સીધા અમે સ્પોટ ઉપર પહોંચ્યા. સ્પોટ ઉપર પહોંચી અને તરત અ, વાડા સાહેબને, પીઆઈને અમે ફોન કર્યો, રાખોલિયા સાહેબને ફોન કર્યો, ફેક્ટરી ઇન્સ્પેક્ટરમાં મેડમને ફોન કર્યો. સાહેબ નહોતા એટલે મેડમ જોડે વાત થઈ, લેબર ઇન્સ્પેક્ટરને ફોન કર્યો અને ઓથોરિટીને જેને બી બધાને જાણ કરવાની હતી બધાને અમે લગભગ બાર ચાલીસનો ઇન્સિડન્ટ હતો, અરાઉન્ડ એક વાગ્યા આજુ બધાને ઇન્ફોર્મ કરી દીધું હતું.
સાહેબ, આટલી મોટી ઘટના કેવી રીતે બની ગઈ? જ્યારે કંપની આટલી બધા સેફટીના અને એના પગલાં લેતી હોય છે ત્યારે એક કંપનીનો કામદાર ઉછળીને પ્રિમાઇસીસની બહાર પડો, શું કહેશો, કેટલી મોટી ઘટના આપણી દ્રષ્ટિએ છે?
એટલે એટલે સાહેબ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ પ્રમાણે કે એક અ, જે ટેન્કનું રૂફ જે ઉડી અને બહાર ગઈ છે, that is પહેલું ઇન્વેસ્ટિગેશન, મતલબ એના માટે કરવું પડશે. તો એ ડિટેલ અમારે ઇન્વેસ્ટિગેશન કર્યા પછી ખબર પડશે કે એ કેમ થયું છે.
કામ
એટલે અત્યારે મારા મારા માટે એનું વધારે કેવું બહુ મતલબ પેલું નહીં થાય, કારણ કે એનું ઇન્વેસ્ટિગેશન પછી જ કહી શકે.
કામદારના પરિવારો વળતરની માંગણીને લઈને ધરણા પર બેસી ગયા છે, કંપની શું કરશે એમના માટે?
તો એઝ એ કંપની અને કંપની મેનેજમેન્ટ તરફથી અ, કામદારોના પરિવારને જે અ, સહાયની જરૂર છે એ મેક્સિમમ સહાય અમે કરવા માટે કંપની મેનેજમેન્ટ તૈયાર છે.
Thank you.
આજરોજ એક વાગ્યાના રાઉન્ડ અંકલેશ્વરમાં સ્થિત ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બોઇલર ઉપર સેફટીનું કામ કરતા બ્લાસ્ટ થયેલો, જે અંતર્ગત ટોટલ ચાર લોકોની કરુણ મૃત્યુ થયું છે, જેની પીએમ તથા ફોરેન્સિકની કાર્યવાહી હાલ ચાલુ છે.
Okay.